અમારી શાળા મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુરુકુલ કેમ્પસમાં એને કાંસા વિસનગરમાં આવેલી છે. અમારી શાળામાં nursery, junior K G, senior K G અને વન ટુ એટ સુધીનો અભ્યાસક્રમ ચાલુ છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બાળકોને જ્યારે પોતાના ભવિષ્ય માટે આગળ વધારવા હોય છે ત્યારે માતા પિતા પોતાના બાળકને કઈ સ્કૂલમાં મૂકવું, કેવી રીતે એને આગળ વધારવું એના માટે ચિંતામાં હોય છે. એ ચિંતાઓ દૂર કરવા માટે અલગ અલગ શાળાઓની એ વિઝિટ કરતા હોય છે. વેકેશન પૂરું થાય તરત જ એ એડમિશન માટે પોતે જોતા હોય છે કે કઈ સ્કૂલમાં લેવું એડમિશન અને કેવી રીતે લેવું, એ શાળાની ખાસિયતોની ચકાસણી કરતા હોય છે. તો એવી જ એક શાળા છે જે કાંસા એને વિસ્તાર વિસનગરની અંદર આવેલી મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, જ્યાં બાળકોને જ્ઞાન સાથે જનરલ નોલેજ પણ પીરસવામાં આવે છે. તો બાળકોની કેવી રીતે અહીંયા માવજત કરવામાં આવે છે એ વિશે આ સ્કૂલની મુલાકાતે જઈશું, જાણીશું અહીંયા બાળકોને કેવી રીતે એક્ટિવ કરવામાં આવે છે, કેવી કેવી સુવિધાઓ છે. તો આવો જોઈએ મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલની વિશેષતાઓ.
જય સ્વામિનારાયણ. અમારી શાળા મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં બાળકોને જ્ઞાન સાથે મનોરંજન પૂરું પાડવામાં આવે છે, સાથે સાથે યોગા અને તહેવારો વિશેનું પણ જ્ઞાન આપવામાં આવે છે. વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને જનરલ નોલેજનું પણ જ્ઞાન આપીએ છીએ. બાળકોને સ્કૂલમાં આવે ત્યારે શિક્ષકો દ્વારા welcome કરવામાં આવે છે, ત્યારબાદ પ્રાર્થના શરૂ કરે છે અને અલગ અલગ એક્ટિવિટી, ભાષાઓનું જ્ઞાન, આર્ટ એન્ડ ક્રાફ્ટ, માટીકામ, ડ્રામા જેવી અનેક કાર્યોથી બાળકોને અમે જાણકારી પૂરી પાડીએ છીએ. અમારા ત્યાં આના સિવાય પણ સુવિધાઓનું સંપૂર્ણ ધ્યાન આપવામાં આવે છે, જેમ કે સાફ સફાઈનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે, બાથરૂમ ક્લીન હોવું જોઈએ, બાળકોને સાથે સાથે નાસ્તો પણ તેમનું ભાવતું પ્લસ પૌષ્ટિક હોવું જરૂરી છે અને એ અમે સંપૂર્ણ રીતે એમને આપીએ છીએ. તેમજ અમારા ત્યાં ખુશનુમા વાતાવરણમાં બાળકોને રમતગમત પણ શીખવાડવામાં આવે છે. તેમજ અમે સ્પોર્ટ્સ ડે ઇવેન્ટ પણ ગોઠવીએ છીએ. બાળકોને સ્કૂલમાં લાવવા અને લઈ જવા માટે અમે સ્કૂલ વાનની સુવિધા પણ પૂર્ણ રૂપે આપીએ છીએ. અમે બાળકોને પ્રોજેક્ટ સાથે જ્ઞાન આપીએ છીએ. ધોરણ પહેલાંથી જ અમે એકથી આઠ સુધીનું કમ્પ્યુટરનું જ્ઞાન પણ સંપૂર્ણ રીતે એમને પ્રેક્ટિકલ અને થિયરિકલ રીતે આપીએ છીએ. શાળાના શિક્ષકોની અઠવાડિયામાં એકવાર મિટિંગ રાખવામાં આવે છે, જેમાં જે છોકરાઓની નબળાઈ હોય તેમનું વિશે જાણકારી લઈ એને પૂરતું જ્ઞાન આપવા અને સ્પેશિયલ ટ્રેનિંગ આપવાની તૈયારી કરીએ છીએ. અસ્તુ.
મારી બેબીની ભાણી મારુતિ સ્કૂલમાં ભણે છે. એનું શિક્ષણ પણ સારું છે અને અમારી સ્કૂલથી અરે રહેઠાણથી સ્કૂલ નજીક છે અને ટીચરો પણ માર્ગદર્શન બાળકોને સારું આપે છે.
કેવું એક્ટિવ લાગે છે કે નહીં બાળક?
સારું લાગે છે.
અમારી શાળા મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકોને વાંચવા માટે સ્પેશિયલી ટ્રેનિંગ આપીએ છીએ. જોડે બેસીને વાંચવા માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી કરીને બાળક ઝડપથી વાંચી શકે અને બોલી શકે.
મારી પુત્રી મેશ્વા અહીંયા મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જુનિયર કેજીમાં અભ્યાસ કરે છે. અહીંનું સ્ટડી લેવલ ઘણું સારું છે, બરાબર. શિક્ષકો પણ સારા એવું માર્ગદર્શન આપે છે મેડમો, અને સારું એવું સ્ટડી લેવલ બહુ ઘણું સારું છે.
नमस्ते, मारुति इंटरनेशनल स्कूल में बच्चों को अलग अलग भाषाओं के बारे में ज्ञान दिया जाता है। साथ ही साथ खेलकूद के बारे में भी समझाया जाता है, जैसे क्रिकेट, वॉलीबॉल इत्यादि। धन्यवाद।